ઝઘડિયા જીઆઈડીસીમાં સોળ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જઘન્ય અપહરણ દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાને લોખંડ વીડતી બાળકીનું અપહરણ કરી તેને દિવાલ પાછળ લગાવ્યો હતો અને જ્યાં દુષ્કર્મ આચરી તેના ગુપ્ત ભાગે સળિયો પણ ઘુસાડી દીધો હતો અને દીકરીને હોસ્પિટલ ખસેડાઈ હતી જ્યાંથી વડોદરા વધુ સારવાર માટે લઈ જવાઈ હતી ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી છે ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમને દીકરીને બચાવવા સારવારમાં રાખી હતી જેટલી ગંભીર ઈજાઓ પહોંચી હોય અને દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના જ કલાકમાં હેવાન વિજય પાસવાનને ઝડપી પાડી તમામ પુરાવો એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી અંકલેશ્વર સેશન્સ કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો અને ચાર્જ પ્રેમ થયાના બોતેર દિવસમાં આજે શુક્રવારે કોર્ટે રેરેસ્ટ ઓફ રેર ગણી દુષ્કર્મી હત્યારા વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે સાથે જ પીડિત પરિવારને દસ લાખનું વળતર ચૂકવવાનો પણ હુકમ કર્યો છે સોળ બાર બે હજાર જ્યારે આ ઝઘડિયા જીઆઈડીસીમાં ગુનો બન્યો ત્યારે આપણા પોલીસ અધિક્ષક એસપી સાહેબ સે જાહેરાત કરેલી કે આ કેસમાં સ્પેશિયલ ટીમનું ગઠન કરવામાં આવશે ત્યારે જ મને આ કેસ કેસના ગુનાની ગંભીરતા મને ધ્યાનમાં આવેલી અને મે સરકારમાં જાહેરાત કરેલી કે આ કેસ હું બિલકુલ વિના મૂલ્યે ફ્રીમાં લડવા માંગુ છું સમાધાનના રાશના હિતમાં કેસની કાર્યવાહી દરમિયાન 72 દિવસમાં હાલનો કેસ ચાર્ટ ફાલ થયા પછી ચલાવીને પૂરo કરવામાં આવ્યો છે આ કેસમાં સરકારી વકીલ તરીકે પબ્લિક તરીકે મારી નિમણૂક થયા બાદ એક પણ રૂપિયાની ફી મેં લીધેલી નથી અને લગભગ સરકારે બચાવવા માટે જેટલી ટીમ કામે લગાવેલી હતી ટ્રાયલ દરમિયાન પોલીસની કામગીરી પણ ઉત્તમ પ્રકારની રહી છે સમયમાં સમય દરમિયાન બધા જ સાક્ષીઓને ટાઈમસર હાજર રાખવા એ લોકોને તૈયાર કરીને લાવવા અને બહુ ઉત્તમ કામગીરી પોલીસ એજન્સી મારફતે બજાવવામાં આવેલી છે પીએમ કરનાર ડોક્ટરે જુબાનીમાં એ હકીકત જણાવેલી કે ટોટલ ત્રીસ ઇર્જાઓ ભોગ બનનારના પીડિતાના શરીર પર જોવા મળેલી અને એમની જુબાનીમાં એવો પણ પુરાવા રેકોર્ડ પર આવેલો હતો કે પ્રાઇવેટ પાર્ટ ઉપર પણ બ્રુટલ રીતે સરિયો મારવામાં આવેલો હતો અને આ ઈજાઓ બળાત્કાર દરમિયાન કે પહેલા અને કર્યા પછી કરવામાં આવેલી હતી અને ખૂબ જ ગંભીર બાબત હતી ને આ કેસમાં રહેરે દરેક દરેર કેસની કેટેગરીમાં લાવવા માટે દિલ્હીના નિર્ભયા કાંડના ચુકાદાને પણ ટાંકવામાં આવેલો સરકાર તરફે અને એવી પણ દલીલો કરવામાં આવી કે આરોપીનો નો ગુનો ભલે ગુનો ઇતિહાસ નથી કે કઠોર ગુનેગાર નથી પણ એને જે રીતે ગુના અંજામ આપ્યો છે તે જોતા અમાનવી કૃત્ય છે એટલે રેર એન્ડ શુદ્ધ રેર કેસ ની લેવા માટે દલીલ કરવામાં આવી અને કોર્ટે માન્ય રાખી અને ચુકાદામાં એવું વર્ડિક્ટ કર્યું છે કે તેનો જીવ ન જાય ત્યાં સુધી એને ફાંસી ના લટકાવી રાખવો ધર્મેશ પટેલ આર એન ન્યૂઝ અંકલેશ્વર ઝઘડિયા